અમરેલીના સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ કૃષિમંત્રીને પત્ર લખ્યો છે. તેમાં તેમણે રાજ્ય અને કેન્દ્ર સરકારની ખેડૂતલક્ષી નીતિ અને અભિગમ માટે રજૂઆત કરી. ગુજરાત રાજ્યમાં 200 કેન્દ્રો પર ટેકાના ભાવની ખરીદી થઈ રહી છે. મગફળીની એમએસપીની 17 જાન્યુઆરીની મુદ્દતમાં વધારો કરવાની તેમણે રજૂઆત કરી છે. 2 નવેમ્બર સુધી કમોસમી વરસાદથી ખેડૂતોની મગફળી તૈયાર ન હતી તેવું તેમણે જણાવ્યું છે અને રવિ પાકની વાવણીને કારણે ખેડૂતો સમયસર આવી શક્યા નહોતા. ખેડૂતોના કેટલાક કેન્દ્રો પર ધીમી પ્રક્રિયા, ગોડાઉન ફાળવણીની પ્રક્રિયામાં વિલંબને કારણે મુદ્દતમાં વધારો કરવામાં આવે તેવી તેમણે રજૂઆત કરી છે. ખેડૂતોની ટેકાના ભાવની મગફળી ખરીદીની મુદ્દતમાં વધારો કરવાની તેમણે રજૂઆત કરી છે.
200 કેન્દ્રો પરથી એમએસપીના ભાવે મગફળી લેવાનું શરૂ છે. જ્યારે ખેડૂતો પાસે જઈએ છીએ, સંવાદ કરીએ છીએ, ત્યારે ખેડૂત ખૂબ સંતોષ પણ વ્યક્ત કરે છે, રાજ્ય અને કેન્દ્ર સરકારનો આભાર પણ માને છે. વિગતો એવી પણ ધ્યાનમાં આવી છે કે આ ખરીદી જે છે 17 તારીખ સુધી, 17 જાન્યુઆરી સુધીની એમની સમય મર્યાદા છે. પરંતુ કેટલાક સંજોગોમાં કમોસમી વરસાદને કારણે, ગોડાઉનનું મેપિંગ સમયસર ન થવાને કારણે અથવા તો પરિવહન વ્યવસ્થામાં ક્યાંક વિલંબ થવાને કારણે ખેડૂતોની મગફળી એ 100% સમય મર્યાદામાં ન ખરીદાઈ શકે તેવા સંજોગો જ્યારે ઊભા થયા છે.